સાવરકુંડલા કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને અપાયું આવેદન પત્ર તો સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરના કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા પ્રાંત અધિકારીશ્રીને અપાયું આવેદન પત્ર અમરેલી જિલ્લામાં બે હજાર ચોવીસના બાકી રહેલ ખેડૂતને સહાય પેકેજ આપવા તેમજ બાકી રહેલા ગામો અને તેમજ અન્ય પાકોનો પણ સમાવેશ કરવા માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સમાવેશ કરતા ખેડૂતોને સરકાર દ્વારા વાલા દોહિલાની નીતિ સામે કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો સરકાર દ્વારા હાલમાં તમામ ગ્રામ પંચાયતોને પરિપત્ર કરવામાં આવ્યો છે કે વન્ય પ્રાણીઓને નુકશાન થશે તો ખેડૂતો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સરકાર દ્વારા કરવામાં આવેલા આ પરિપત્રને લઈને કોંગ્રેસે આવ્યો હતો સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપ્યો છે એ પરિપત્રનો વિરોધ કરી સરકારે ફાળવેલ જમીનમાં જ વન્ય પ્રાણીઓને રાખવાની માંગ કરવામાં આવી હતી રાત દિવસ તનતોડ મહેનત કરીને ખેડૂત પોતે મહેનત કરતો હોય છે આજે દવા બિયારણ ખાતર જેવી અનેક આવશ્યક ચીજવસ્તુઓ માં મોંઘવારીએ માજા મૂકી છે ડીઝલ અને યંત્રોના ખૂબ મોટા ભાવને લીધે ખેતી ખર્ચાળ બની ગઈ છે તેમજ સતત બદલાતા વાતાવરણથી પાકને એક તો બચાવવો મુશ્કેલ છે બીજી બાજુ કોઈપણ જાતના નિયંત્રણ વગરના પશુઓના ત્રાસના લીધે ખેડૂત હેરાન પરેશાન થઈ રહ્યો છે ત્યારે દ્વારા આવા પરિપત્રો અને અને ખેતી ખેડૂત બંનેને ભાંગવાની નીતિ સ્પષ્ટ જણાઈ રહી છે ત્યારે પ્રાણીના લીધે જો ખેડૂતનો જીવ કે ખેડૂતના પાકને બચાવવા માટે સરકારે જરૂરી પગલા લેવાય તેમ અંગે રજૂઆત કરવામાં આવી હતી ખેડૂત અને ખેતી બંનેને બચાવવા માટે સરકાર શ્રીને રજૂઆત કરવા માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ખેડૂતો તેમજ કોંગ્રેસની માંગ સરકાર દ્વારા સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધિયા માર્ગે રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર સંજય વાઘેલા સહજ ન્યૂઝ અમરેલી આવેદન આપવાનું મુખ્ય કારણ એ છે કે સાવરકુંડા તાલુકાના જે ગામડાઓ છે એમાંથી ચાલીસથી પિસ્તાલીસ ટકા ગામડાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો એમાં પણ એમાં પણ એ ગામના પૂરેપૂરા ખેડૂત ખાતેદારો છે એમ પૂરેપૂરાનો લેવામાં આવ્યા નથી એટલે એક તો પહેલાં ગામો ગામની અંદર એકબીજાને વિસંગતતા થાય એકબીજાને મંદૂક થાય એવું કાર્ય કરવામાં આવ્યું છે બીજું કે અમુક ગામમાં જે જે લોકોને સર્વે નંબર લીધા છે સિંગનું વાવેતર હોય એના સર્વે નંબર લીધા છે ખરેખર જે કપાસ વાવે છે કપાસના લાભાર્થી છે એને આપવાને બદલે સિંગનું આપે છે એને આપે એનો અમને વાંધો નથી પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી લાગણી અને આવનારા દિવસોમાં કોંગ્રેસનું શું આવનારા દિવસોમાં અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે પ્રાંત સાહેબ જો એનું કાંઈ દસ થી પંદર દિવસમાં કોઈ નિકાલ નહીં થાય તો ઉગ્ર ગાંધીજી અમારે આંદોલન કરીશું જે કઈ કરવું પડશે એ કરીશું અને બીજું જંગલ ખાતાની જે ગ્રામ પંચાયતોમાં નોટિસ ગઈ છે એની અમે પણ જંગલ ખાતાના પ્રમુખે પણ કીધું અમારા કે જંગલ ખાતાના જે જે એના જે જનાવરો છે સિંહ છે વન્ય પ્રાણીઓ છે એ બધા એના ક્રાઇટેરિયામાં રાખે અને ખેડૂતોના જમીનમાં ન આવવા દે એની આવશે તો જવાબદારી જંગલ ખાતાની રહી છે ખાસ કરી અમુક ગામ રહ્યા છે અમુક સર્વે થયો અમુક નથી થયો ઓલ ઓવર હું છે આખી માહિતી જો વિસંગતતાની જ વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલીયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્રિશેક ગામનો એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે જેમણે કપાસ વાવેતર કરેલો હતો એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યો છે એમનું નામ જ નથી આવ્યું અને આવી ઘણી વિસંગતાઓ છે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે એનો સમાવેશ કરવામાં આવે અને વાત કરીએ વર્ષ પચીસ આવીની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી જેવા કે ડુંગળી અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું એટલે આવી જ રીતે વાયલા દોયલાની રાજનીતિ કરવામાં આવે છે જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાવી આવે છે ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે સરકાર શ્રી શાનમાં સમજી જાય ખેડૂતો જાગૃત થયા છે તમામને ન્યાય મળે એવું સરકાર જાહેરાત કરે એવી અમારી લાગણી સાથે વિનંતી છે શું કહે આજે આવેદન પત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારી શ્રીને કે સાવરકુંડલાને અને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો ને સોળ સત્તર ગામ આવેલા છે જેની અંદર માત્ર ઓગણ પચાસ ગામને ખેડૂતોને અને ઓગણ પચાસ ગામનો બે હજાર સોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલીયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રિસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે એવી જ રીતે વન વિભાગવાળાનો પણ ખેડૂતો માટે બહુ મોટો ત્રાસ અને જુલ્મ થવા મળ્યો છે જે લોકોએ તાજેતરમાં ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મળશે તો એમને સાત વર્ષની સજા થશે તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ તમે જનાવર છે રોજ હોય ભૂંડ હોય સિંહ હોય દીપડા હોય તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો અમારા રેવન્યુ વિભાગમાં ભાઈ શું કામ મોકલો છો અને તમે આનો જો પંદર દિવસમાં નિર્ણય નહીં લ્યો તો કઈ પણ કોઈ ખેડૂતના ખેતરની અંદર અઘટના તો એમની જવાબદારી તમારી પોતાની રહેશે અને આવતા સમયની અંદર ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે રસ્તા રોકો આંદોલન કરશે અને જે કંઈ કરવું પડશે એની અમારી તૈયારી છે એવું અમે આજે આવેદનપત્ર પાઠવું છે અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના સિત્તેર ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલીયાનો તો અમે જે કાંઈ ગાંધી ચિંધિયા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ અને બધાને સાવરકુંડલા અને લીલીયા વિધાનસભાને ન્યાય મળે એવી અમારી કલેક્ટરશ્રી ભલામણ છે